જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરીશું મા સિકોતરનું મહિમા અને કથા વિશે. મા સિકોતરનું પ્રતાપી મંદિર અને તેનો મહિમા. આ કથા એક એવા પવિત્ર સ્થળની છે જ્યાં મા સિકોતર સાક્ષાત બિરાજમાન છે અને જેના દિવ્ય ચમત્કારોએ અસંખ્ય ભક્તોને શ્રદ્ધાનો માર્ગ બતાવ્યો છે. મંદિરનો ઉદ્ભવ: એક ખલાસીની સાચી શ્રદ્ધા. બહુ લાંબા સમય પહેલા ગુજરાતના દરિયા કિનારે આવેલા એક નાના ગામમાં કાનજી નામનો એક ગરીબ પણ ધર્મનિષ્ઠ ખલાસી રહેતો હતો. તે માછલી પકડવાનો કે નાનો-મોટો દરિયાઈ વેપાર કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. કાનજીની આજીવિકા સંપૂર્ણપણે દરિયા પર નિર્ભર હતી અને તે જાણતો હતો કે દરિયો જેટલો શાંત છે તેટલો જ ખતરનાક પણ છે. તેથી તે મા સિકોતરને પોતાની રક્ષક દેવી માનતો હતો. તે દરરોજ સવારે દરિયાની પૂજા કરતો અને માને પ્રાર્થના કરતો કે તેના અને તેના સાથીઓના વહાણને રક્ષણ આપે. એક વખત કાનજી પોતાના નાનકડા વહાણમાં દૂરના ટાપુ પર વેપાર કરવા ગયો હતો. પાછા ફરતી વખતે દરિયામાં અચાનક પ્રચંડ વાવાઝોડું આવ્યું. મોજાં એટલા ઊંચા ઉછળતા હતા કે કાનજીના વહાણનું તૂટી જવું નિશ્ચિત લાગતું હતું. કાનજીના સાથીઓએ હિંમત હારી દીધી, પણ કાનજીએ હિંમત ન છોડી. કાનજીની અંતરની પ્રાર્થના: હે મા સિકોતર, તું જલની દેવી છો. જો હું સહી-સલામત કિનારે પહોંચીશ, તો હું તારા નામનો એક એવો મંડપ બનાવીશ જે આખા ગામ માટે શ્રદ્ધાનું કેન્દ્ર બનશે. હું મારા લોહી-પસીનાની કમાણીમાંથી તારું મંદિર સ્થાપીશ. આશ્ચર્ય વચ્ચે, જ્યાં અન્ય વાહનો ડૂબી રહ્યા હતા, ત્યાં કાનજીના વહાણની આસપાસ એક અદૃશ્ય રક્ષા કવચ રચાઈ ગયું. વાવાઝોડું તેના વહાણને જરા પણ નુકસાન પહોંચાડ્યા વિના શાંત થઈ ગયું. કિનારે પહોંચ્યા પછી કાનજીને અહેસાસ થયો કે આ માત્ર માતાજીનો જ ચમત્કાર હતો. મંદિરની સ્થાપના અને દિવ્ય સંકેત. કાનજીએ પોતાનો સંકલ્પ પૂરો કરવા માટે તત્કાલ મંદિર બનાવવાનું કામ શરૂ કર્યું. તેના ગામના લોકોએ શરૂઆતમાં તેની મજાક ઉડાવી, કારણ કે કાનજી ગરીબ હતો અને આટલું મોટું કામ કેવી રીતે કરી શકશે? મંદિર માટે જગ્યાની પસંદગી. કાનજી રાત-દિવસ એક કરીને મંદિર માટે ઉત્તમ સ્થળ શોધી રહ્યો હતો. એક રાત્રે તેને સ્વપ્નમાં મા સિકોતરે દર્શન આપ્યા અને કહ્યું, માતાજીનો સંકેત: કાનજી, જ્યાં મારો વાસ છે તે જગ્યા તને આપોઆપ મળી જશે. આવતીકાલે સૂર્યોદય પહેલાં તું સમુદ્ર કિનારે જા. ત્યાં તને એક શંખ અને ત્રણ નારિયેળ ઉગમણી દિશામાંથી વહીને આવતા દેખાશે. તે જગ્યા જ મારા મંદિર માટે પવિત્ર છે.
બીજા દિવસે સવારે કાનજીએ સ્વપ્ન મુજબ એ જગ્યા શોધી કાઢી અને ત્યાં માતાજીની નાનકડી પ્રતિમા સ્થાપી, જેને તેણે માટી અને રેતીમાંથી જાતે જ બનાવી હતી. ગામના લોકોએ જ્યારે આ દિવ્ય સંકેત જોયો, ત્યારે તેમની મજાક શ્રદ્ધામાં બદલાઈ ગઈ અને બધાએ કાનજીને મદદ કરવાનું શરૂ કર્યું. ધીમે ધીમે આ નાનકડો મંડપ એક ભવ્ય અને પ્રતાપી મંદિરમાં પરિવર્તિત થયો. આ મંદિરને સિકોતરનું જલધામ તરીકે ઓળખવામાં આવ્યું. પ્રતાપી ચમત્કારોની શરૂઆત. મંદિરની સ્થાપના પછી મા સિકોતરના ચમત્કારોની વાત દૂર દૂર સુધી ફેલાવા લાગી. નપુંસક શેઠની શ્રદ્ધાની કસોટી. તે જ ગામમાં એક ધનવાન શેઠ રહેતો હતો, જેને પુત્ર પ્રાપ્તિ થતી ન હતી. અનેક ઉપચારો અને વૈદ્યોને બતાવ્યા પછી પણ નિરાશા જ મળતી હતી. એક દિવસે કોઈએ તેને મા સિકોતરના ચમત્કાર વિશે જણાવ્યું. શેઠે તરત જ મજાક ઉડાવી. શેઠનો અહંકાર: "આ તો દરિયા કિનારાની દેવી છે. આટલો મોટો વૈદ્યોને હું શાંત ન કરી શક્યો તો આ માટીની મૂર્તિ શું કરશે? જોકે તેની પત્નીએ જીદ કરી અને બંને મંદિરે ગયા. શેઠે માતાજીને પડકાર આપતા કહ્યું, "હે મા, જો તું ખરેખર પ્રતાપી હોય તો મારા આ દુઃખને દૂર કર. જો મને પુત્ર પ્રાપ્તિ થશે તો હું તારા મંદિરને સોનાના ઘુમ્મટથી મઢાવીશ." માતાજીએ શેઠના અહંકારને બદલે તેની પત્નીની નિર્દોષ ભક્તિ જોઈ. 9 મહિના પછી શેઠાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. શેઠે ખુશ થઈને માત્ર ઘુમ્મટ જ નહીં, પણ આખું મંદિર સોના અને ચાંદીથી મઢાવી દીધું. આનાથી મંદિરની શોભામાં અને મહિમામાં ખૂબ વધારો થયો. ગુમ થયેલા વહાણનું પાછું ફરવું. એકવાર દૂરના બંદરેથી નીકળેલું એક મોટું વેપારી વહાણ લાંબા સમય સુધી પાછું ન ફર્યું. આ વહાણ પર મોટા વેપારીનો પુત્ર સવાર હતો. વેપારીઓ નિરાશ થઈ ગયા હતા અને માની લીધું હતું કે વહાણ ડૂબી ગયું છે. વહાણના માલિકે મા સિકોતરના મંદિરે આવીને અખંડ દીવો પ્રગટાવ્યો અને દિવસ-રાત મંદિરમાં બેસીને પ્રાર્થના કરવા લાગ્યા. 3 દિવસ પછી અચાનક જ વહાણ સલામત રીતે કિનારે આવી ગયું. વહાણના નાવિકોએ જણાવ્યું કે તેઓ જ્યારે ભર દરિયામાં ભૂલા પડ્યા હતા અને ચારે બાજુ માત્ર અંધકાર હતો, ત્યારે તેમને એક તેજસ્વી પ્રકાશ દેખાયો. આ પ્રકાશ તેમને કિનારા તરફ માર્ગ બતાવતો હતો. બધા નાવિકોએ કહ્યું કે પ્રકાશ બિલકુલ એવો હતો જે મા સિકોતરના મંદિરમાં રાત્રે થયો હોય છે. ધર્મ અને શ્રદ્ધાનું કેન્દ્ર. સમય જતાં આ મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ ન રહેતા સમાજનું અને શ્રદ્ધાનું પ્રબળ કેન્દ્ર બન્યું. ન્યાયનું સ્થાન. લોકો પોતાના પારિવારિક ઝઘડાઓ માન્યતા હતી કે અહીં ખોટા સોગંદ લેનારને તરત જ માતાજી દંડ આપે છે. તેથી લોકો હંમેશા સત્ય બોલતા. સંકટમોચન. દરિયાઈ મુસાફરી પહેલાં અને પછી ખલાસીઓ અને માછીમારો અહીં આવીને પૂજા કરતા. મંદિરનો થાળ દરિયાઈ વેપારનો મુખ્ય ભોગ બની ગયો.
વ્રત અને બોધ. આજે પણ મા સિકોતરના વ્રત, બોધ, કથાઓ અહીં નિયમિત રીતે થાય છે. આ પ્રતાપી મંદિરમાં સિકોતરની શક્તિ, ખલાસીની શ્રદ્ધા અને ભક્તોના વિશ્વાસનું અમર પ્રતીક બની રહ્યું છે. માતાજી અહીં બેસીને હંમેશા દરિયામાંથી પોતાના સંતાનોની રક્ષા કરે છે. બોધ. આ કથા આપણને શીખવે છે કે નિર્ભય શ્રદ્ધાનું ફળ. ભલે ગમે તેટલી ગરીબી હોય, જો શ્રદ્ધા સાચી હોય તો ભગવાન હંમેશા ચમત્કાર કરીને મદદરૂપ બને છે. માતાજીનો પ્રતાપ. મા સિકોતર માત્ર જલની દેવી નથી, પણ જીવન અને રક્ષાની દેવી છે, જે દરેક સંકટમાંથી ઉગારે છે. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા બીજા પણ વિડીયો આવતા રહેશે અમારી ચેનલમાં.